નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના ભવાનગઢ ગામમાં પોકસો એક હેઠળ ફરિયાદ નોંધાઈ. વડાલી તાલુકાના ભવાનગઢ ગામના વ્યક્તિ હસમુખભાઈ દવાભાઈ પટેલ દ્વારા પોતાને ત્યાં જ કામ કરતા વ્યક્તિની આશરે તેર વર્ષની દીકરી પર બળાત્કાર કરવાનો પ્રયાસ કરતા ફરિયાદ નોંધાઈ છે. ઘટનાનો ભોગ બનનાર દીકરીના પિતા બહારગામ ગયા હતા, જેનો લાભ લઈ આરોપી દ્વારા બાળકી સાથે અડપલા કરી બળાત્કાર કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે જ આવી જતા મોટી ઘટના થઈ હતી. આ બાબતે આરોપી દ્વારા ભોગ બનનાર દીકરીના પિતાને બીભત્સ શબ્દો બોલવામાં આવ્યા હતા અને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ બાબતે ભોગ બનનાર વ્યક્તિ દ્વારા વડાલી પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેએમ રબારી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
એક વ્યક્તિએ મારા સાથે છેડછાડ કરી છે, તે માટે હું અહીંયા ન્યાય માટે આવી છું.
ઓકે.